આજથી થોડાક દિવસ પહેલા બોટાદના હડદડ ગામમાં જે ખેડૂત મહાપંચાયત યોજાય છે, જોકે આ મહાપંચાયતને મંજૂરી નહોતી. આમ આદમી પાર્ટીના નેતા raju karpada, pravin ram સહિતના લોકો ત્યાં પહોંચે છે, મોટી સંખ્યામાં ખેડૂતો પહોંચે છે અને પોલીસ પર થાય છે પથ્થરમારો. ત્યારબાદ પોલીસ લાઠીચાર્જ કરે છે. 85 જેટલા લોકો સામે હત્યાના પ્રયાસનો ગુનો પોલીસ નોંધે છે ને આ 85માંથી થોડાક દિવસ પહેલા ગુજરાત હાઈકોર્ટમાં જે ખેડૂતોએ જામીન મૂક્યા હતા તેમાં 6 ખેડૂતોના જામીન મંજૂર થયા છે. તેઓ amreli જેલમાંથી બહાર આવતા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું અને ત્યાં પહોંચ્યા વિદ્યાર્થી નેતા yuvrajsinh jadeja. તેમણે ખેડૂતોને જે યાતના ભોગવવી પડી, પીડા ભોગવવી પડી તે મામલે શું પ્રતિક્રિયા આપી, વિગતે વાત
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. બોટાદમાં છેલ્લા ઘણા સમયથી કરદાને લઈને પ્રશ્ન ચાલી રહ્યો હતો અને આ વાત પહોંચે છે આપ નેતા raju karpada સમક્ષ ને તેઓ હજારોની સંખ્યામાં માર્કેટિંગ યાર્ડમાં પહોંચે છે, હલ્લાબોલ કરે છે ને બીજા દિવસે તેઓ હડદડ ગામમાં એક પંચાયતનું આયોજન કરી દે છે. જી હા, હડદડ ગામમાં પંચાયત યોજવા પાછળના કારણો એ પ્રકારના હતા કે માર્કેટિંગ યાર્ડમાં જે સામેના ભાગે તેઓ સભા કરવાના હતા પણ તેને મંજૂરી નહોતી. એ દિવસથી જ સવારના સમયથી જ પોલીસનો જડ બેસલાક ચુસ્ત બંદોબસ્ત છે તે માર્કેટિંગ યાર્ડની ફરતે મૂકી દેવામાં આવે છે, પરંતુ હડદડ ગામમાં કોઈ વિચાર્યું ન હોય તેવી સ્થિતિનું નિર્માણ થાય છે. ત્યાં પોલીસ પહોંચે છે, બીજી તરફ ગ્રામજનો ખેડૂતો ત્યાં હોય છે અને અચાનક માહોલ ડહોળાય છે, પોલીસ પર પથ્થરમારો થાય છે, ત્યારબાદ પોલીસ લાઠીચાર્જ કરે છે અને આ ઘટનામાં raju karpada, pravin ram સહિત 85 જેટલા ખેડૂતો સામે હત્યાના પ્રયાસનો ગુનો પોલીસ નોંધે છે. આ ઘટના બાદ પોલીસ છે તે આરોપીની ધરપકડ કરે છે ને આને જ લઈને થોડા દિવસ પહેલા ખેડૂતોના જામીન મામલે ગુજરાત હાઈકોર્ટમાં ખેડૂતોના જામીન મૂકવામાં આવ્યા હતા, જેમાં હાઈકોર્ટે સુનાવણી કરતા 6 ખેડૂતોને જામીન આપતા તેમને ગઈકાલે amreli જેલમાંથી મુક્ત કરવામાં આવ્યા છે ને દ્રશ્ય સામે આવ્યા છે કે જ્યાં વિદ્યાર્થી નેતા yuvrajsinh jadeja છે તેમણે આ જેલમાંથી મુક્ત થયેલા ખેડૂતો છે તેમનું ભવ્ય સ્વાગત કર્યું છે અને તેમને હિંમત આપી છે કે આગામી સમયમાં જે તેમની લડાઈ છે કરદાની સામે તેને લઈને તેમની જીત થશે, તેઓ નિર્દોષ છૂટશે. પહેલાં તો સાંભળો વિદ્યાર્થી નેતા yuvrajsinh jadejaને.
નમસ્કાર, જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન. આજે જોવા જઈએ તો એ ઐતિહાસિક દિવસ છે કે જેમાં એક ક્રાંતિકારી યોદ્ધાઓ, જેને કહી શકાય કે જે અનીતિભરી જે યોજનાઓ હતી, એટલે કે કરદા પ્રથા હતી, જેમાં ખેડૂતોની જે જણસના ભાવ જે હતા એ યોગ્ય રીતે નહોતા મળતા અને જે ભાવ હતા એમાં કટકી કરવામાં આવતી, તેની સામેની જે આ લડાઈ હતી, એટલે કે આ કરદા પ્રથાની વિરુદ્ધની જે લડાઈ હતી, અને એ કરદા પ્રથાની વિરુદ્ધની લડાઈમાં જે હળદર ખાતે જે ઘટના બની, જેમાં વર્તમાનના જે જનરલ ડાયર છે એ વર્તમાનના જનરલ ડાયરે કહી શકાય ખેડૂતો ઉપર બર્બરતા ગુજારી, ખેડૂતો ઉપર અત્યાચાર કર્યો, ખેડૂતોને ને કહી શકાય કે પોલીસની લાઠીઓ વડે મારવામાં આવ્યા. અને ત્યારે આ ખેડૂતોને જ્યારે જેલ હવાલા કરવામાં આવ્યા હતા ત્યારે મને યાદ આવે છે કે ઇતિહાસમાં પણ જ્યારે સરદાર પટેલ, આ કહી શકાય કે ખેડૂતોના સરદાર જેને કહી શકાય, એને પણ આ પ્રકારની મુહિમો લડી હતી, ત્યારે પણ જેલમાં જવું હતું. અને આ જે અત્યારે જે યુવાનો જે આવ્યા છે, તો આજે મને ફરી વખત એ ઇતિહાસ ક્યાંક ને ક્યાંક પુનરાવર્તિત થતો હોય એવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. કેમ કે એ લડાઈમાં પણ ખેડૂતો જ્યારે જેલમાં ગયા હતા એ ડુંગળી ચોરનું બિરુદ મેળવ્યું હોય કે પછી કહી શકાય કે ખેડૂતને સરદાર પટેલને સરદારનું બિરુદ મેળવ્યું હોય, તો આજે આ ક્રાંતિકારી યોદ્ધાઓ છે કે જેને અનીતિ સામે, જેને અત્યાચાર સામે અને જે કરદા પ્રથા હતી એના વિરુદ્ધની સામે આ ક્રાંતિકારી યોદ્ધાઓએ એ જ્વાલા બન્યા અને જે કહી શકાય ચિંગારી આખા ગુજરાતની અંદર જે કહી શકાય કે ફેલાવી, તેને કારણે આજે ગુજરાતની તમામ એપીએમસી માર્કેટો જે કંસનો દરબાર બની ગઈ હતી અને જે આ કહી શકાય કે જેટલી પણ સહકારી સંસ્થાઓ હતી એ કુબેરનો ભંડાર બની ગઈ હતી, આજે એને ખુલ્લી કરવાનું કામ આ તમામ જે ક્રાંતિકારી યોદ્ધાઓ છે એને કર્યું છે. આજના દિવસે માનનીય હાઈકોર્ટે એમને જામીન મુક્ત કર્યા છે. માનનીય હાઈકોર્ટ સમક્ષ આ તમામ બાબતો જે રજૂ કરવામાં આવી તો માનનીય હાઈકોર્ટને પણ એવું લાગ્યું કે ભાઈ આ જે બાબતો છે એ બાબતોમાં ખેડૂતો નિર્દોષ છે, આજે એને જામીન મુક્ત કર્યા છે. આશા રાખીએ છીએ કે આવનાર દિવસોની અંદર જે પણ બીજા જે અન્ય ખેડૂતો જે જેલમાં છે, લગભગ જોવા જઈએ તો આજે 6 ખેડૂતો એ જેલ મુક્ત થયા છે. તેની સાથે સાથે બાકીના જે ખેડૂતો છે એમાં 34 જેટલા ખેડૂતોની સોમવારે બીજી હિયરિંગ થવાની છે, તો એ પણ ઝડપથી જેલ મુક્ત થશે. આજે ફરી એક વખત સાબિત થયું છે કે સત્યમેવ જયતે, આજે ફરી એક વખત સત્ય છે એની જીત થઈ છે. આપણે હંમેશા કહેતા હોઈએ છીએ કે સત્યને પરેશાન કરી શકાય છે પરંતુ પરાજિત નથી કરી શકાતો. એવા આ યુવાનો જેને હંમેશા ખેડૂતો માટે પોતાનો અવાજ બુલંદ કરવાનો, જેને કહી શકાય કે એ ક્રાંતિ જલાવવાની જેનો પ્રયત્ન કર્યો, એ ખેડૂતો આજે જેલમુક્ત થયા છે. એટલે ખૂબ આનંદની લાગણી અનુભવીએ છીએ. અમરેલીની જેલ બહાર અમે જે ઊભા છીએ, સાંજના 8 વાગ્યા છે અને જોવા જઈએ તો એમને પણ બોટાદ જવાનું છે. એટલે કહી શકાય કે આગળના જે દિવસોની અંદર જે લડાઈ લડવાની છે એ અમે વધારે જોમ અને જુસ્સાથી લડીશું. આગળના દિવસોની અંદર આ જે બીજા જે ખેડૂતો છે એ પણ ઝડપથી જેલમુક્ત થશે એવી આશા અપેક્ષા રાખીએ અને અમને ન્યાયતંત્ર ઉપર સંપૂર્ણ ભરોસો છે. આવનાર દિવસોની અંદર બાકીના જે pravin ram હોય, રાજુભાઈ કરપડા હોય, રાજુભાઈ બોરખતરિયા હોય કે એની સાથે સંકળાયેલા બીજા જે અન્ય 80 જેટલા હજી પણ જે લોકો જેલની અંદર છે એ ઝડપથી છૂટશે એવો અમને આશાવાદ છે. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.
રોજ જે બોટાદના ગામે ખોટા ઉપજાવેલા આ તાનાશાહી સરકાર ભાજપ અને ભાજપની પોલીસ દ્વારા નિર્દોષ ખેડૂતોને ખોટા કેસમાં ફસાવવામાં આવ્યા હતા, તેની સામે આપણે લડત લડીને માનનીય હાઈકોર્ટ સુધી આપણે ગયા અને માનનીય હાઈકોર્ટે આપણને જામીન આપ્યા છે. અને આજે એ જામીન દરમિયાન અમરેલીમાં જેલમાં આપણા જે ખેડૂત ભાઈઓ હતા એને આજે જામીન મુક્ત કરેલા છે. અને આજે ખુશીની વાત તો એ છે કે નિર્દોષ હતા અને માનનીય હાઈકોર્ટે આપને સાંભળ્યા અને એ બાબતે આપને જામીન આપ્યા છે. તો હું તો સૌથી પહેલાં આ ચાર ભાઈઓ આપણા ખેડૂત ભાઈઓ છે એમને આવકારું છું ને ધન્યવાદ આપું છું કે એણે હિંમત રાખી દાખવી અને ખેડૂતોની આ કડદા પ્રથા સામે અવાજ ઉઠાવ્યો હતો અને આમ આદમી પાર્ટીનો સાથ સહકાર આપ્યો હતો. અને આમ આદમી પાર્ટી તરફથી પણ હું ચાર ખેડૂત ભાઈઓને એક બાંયધરી આપું છું કે હર હંમેશા આમ આદમી પાર્ટીના તમામ કાર્યકર્તા, પદાધિકારી અને પાર્ટી આપની સાથે હર હંમેશા રહે, એટલે મૂંઝાવાની જરૂર નથી. જેટલા આપણે લડીએ છીએ એનાથી ડબલ તાકાતથી હવે આ તાનાશાહી સરકાર અને ખેડૂત વિરોધી સરકાર સામે લડવાનું છે. બોલો જય જવાન, જય કિસાન.
આપણે સાંભળ્યા હતા વિદ્યાર્થી નેતા yuvrajsinh jadeja, તેમણે બોટાદમાં જે કરદાકાંડને લઈને ખેડૂતો વિરોધ પર ઉતર્યા અને ત્યારબાદ જે લાઠીચાર્જ તેમના પર થયો, એટલું જ નહીં તેમને જે જેલમાં યાતના પીડા ભોગવવી પડી તે બાબતે પણ નિવેદન આપ્યું છે અને કહ્યું છે કે આગામી સમયમાં આવી રીતે ખેડૂતો છે તેમને જામીન મળશે અને તેઓ નિર્દોષ છૂટશે. ત્યારે આગામી સમયમાં કયા પ્રકારની સ્થિતિ જોવા મળે છે, શું ચુકાદો કોર્ટમાંથી આવે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.